Vadodara ઝોન-2 પોલીસ વિભાગ દ્વારા લોન મેળો તેરા તુજકો કાર્યક્રમ અર્પણ યોજાયો હતો. વડોદરા શહેરના ફેકલ્ટી ઓફ ટેકનોલોજી બદામડી ગામ ખાતે ઝોન-2 પોલીસ વિભાગ દ્વારા એક વિશિષ્ટ કાર્યક્રમ લોન મેળો તથા તેરા તુજકો અર્પણ ક્લબનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન ઝોન-2ના પોલીસ અધિકારી અભય સોની દ્વારા કરવામાં આવ્યું. નવાપુરા, રાવપુરા, અકોટા, જેપી રોડ, ગોત્રી અને અટલાદરા પોલીસ સ્ટેશનની હદ મળીને આવેલા મોબાઈલ ચોરી, અન્ય ચોરીના માલ ફરી અર્પણ કરવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો.
જે ટેકનોલોજી ફેકલ્ટી ખાતે વડોદરા શહેરના ઝોન-2 વિસ્તારના 6 પોલીસ સ્ટેશન રાવપુરા, નવાપુરા, જેપી, ગોત્રી, અકોટા, અટલાદરા, આ પોલીસ સ્ટેશનમાં જે તેરા તુજકો અર્પણ અંતર્ગત મૂળ માલિકોને જે મુદ્દામાલ પરત કરવાનો કાર્યક્રમ છે આ રાખવામાં આવેલો હતો. મોબાઈલ ફોન, વ્હીકલ, સોના ચાંદી દાગીના, સાયબર રિફંડ એમ કરીને ટોટલ 42 લાખ જેટલો અમાઉન્ટ મૂળ માલિકોને આજે પરત કરવામાં આવેલું છે. આમાં 97નો પણ એક કેસ છે જેમાં કોર્ટથી ફેસલો મળેલ છે અને આમાં મૂળ માલિકને જે દાગીના હતા પરત કરવામાં આવેલા હતા. આ સિવાય અહીંયા લોન મેળાનું પણ આયોજન કરવામાં આવેલું હતું. આ લોન મેળામાં ભારત સરકાર અને ગુજરાત સરકારની જુદા જુદા યોજનાઓ અંગે માહિતગાર કરવામાં આવેલી હતી અને અહીંયા લોકોને જે લોનના જે ચક્રવ્યૂહો છે એનામાં નહીં ફસાય અને ફોર્મલ ચેનલથી લોન લે આ અંગે પણ માહિતગાર કરવામાં આવેલું હતું. લોકોનું ખૂબ સારું પ્રતિસાદ મળ્યું છે અને ખૂબ જ સારો રેસ્પોન્સ મળ્યો.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.